નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ એકવીસ ફેબ્રુઆરીથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન મોટી આગાહી કરી છે. તો આ તારીખ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે ખાસ કરીને જે ઉત્તર ભારત છે તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના હિસાબે પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન જે ઉત્તર ભારતના પહાડી ભાગો છે તેમાં હિમવર્ષા અને વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જ્યારે જે મેદાની વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે એકવીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે પવનની દિશાઓ કેવી રહેશે તે વિશે વાત કરતા જણાવે તો આગાહી સમયમાં પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશામાંથી ફૂંકાશે. એટલે કે તારીખ એકવીસથી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી દરમિયાન પવનની ઝડપ છે તે દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જ્યારે એકાદ બે દિવસ દસથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જેમાં આપણે અગાઉ જણાવ્યું હતું તેમ પચીસ તારીખ આજુબાજુ પવનની ઝડપમાં થોડો વધારો જોવા મળી શકે છે. તો આકાશની પરિસ્થિતિ જણાવતા જણાવે છે કે આગાહી સમયના ઘણા દિવસો દરમિયાન આકાશમાં છૂટા છવાયા વાદળોનું પ્રમાણ વધુ જોવા મળશે. જ્યારે ઝાકળ વિશેની વાત કરતા તેઓ જણાવે છે કે સત્યાવીસ અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઝાકળ રહેવાની સંભાવનાઓ રહેશે. તો તાપમાન બાબતની માહિતી આપતા તેઓ કહે છે કે હાલ જે સામાન્ય તાપમાન જોવા મળી રહ્યું છે તેમાં ગુજરાતના મોટા ભાગના સેન્ટરોમાં જે તાપમાનનો પારો છે તે બત્રીસથી તેત્રીસ સેલ્સિયસ સુધી પહોંચી ગયો છે. એટલે મતલબ કે આપણે અત્યારે ઉનાળામાં ગરમી હોય તે પ્રકારનો માહોલ ધીમે ધીમે દિવસે જોવા મળી રહ્યો છે. ત્યારે એકવીસથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન મહત્તમ તાપમાન છે તે સામાન્ય કરતાં વધુ રહી શકે છે અને ચોત્રીસથી છત્રીસ ડિગ્રીની વચ્ચે રહેશે. તો પચીસથી સિત્યાવીસ ફેબ્રુઆરી વચ્ચેની વાત કરતાં તેઓ જણાવે છે કે મહત્તમ તાપમાન છે તે વધુ એકથી બે સેલ્સિયસ સુધી વધવાની સંભાવના રહેશે. એટલે કે જે એકવીસથી ચોવીસમાં તાપમાન હશે તેના કરતાં પણ એકથી બે ડિગ્રીનો વધારો પચીસથી સિત્તાવીસ ફેબ્રુઆરીમાં થશે અને સામાન્ય કરતાં ઊંચું રહી શકે છે અને અનેક સેન્ટરોમાં પાંત્રીસ સેલ્સિયસથી આડત્રીસ સેલ્સિયસ વચ્ચે તાપમાન જવાની સંભાવના છે. મતલબ કે એક પ્રકારે ઉનાળાની જોરદાર શરૂઆત હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે, જેમાં ખાસ પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન તાપમાનનો પારો વધુ ઊંચો જવાની સંભાવના દેખાઈ રહી છે.